નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. મિત્રો, શિક્ષણ સહાયકની જે ભરતી છે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરવાની જે છે પરિપત્ર છે એ આવ્યો છે. પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા જે છે એ આ પરિપત્ર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને જે છે એ લખવામાં આવેલો છે, ઈમેલના માધ્યમથી મોકલેલો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તમામ, શાસન અધિકારી શ્રી તમામ. વિષય શું છે? તો કે રાજ્યની સરકારી અને પ્રાથમિક જે કેન્દ્ર શાળાઓ, પગાર કેન્દ્ર શાળાઓ જે છે, આ પગાર કેન્દ્ર શાળાઓની અંદર અભ્યાસી તથા સહ અભ્યાસી પ્રવૃત્તિઓ અને વહીવટી કામગીરી માટે શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબત, બરાબર. સંદર્ભમાં જે જે પરિપત્રો છે એનો નંબર અહીંયા આપેલો છે, બરાબર. ઠરાવો જે છે એનો પરિપત્ર અહીંયા નંબર આપેલો છે. હવે શું છે વિગત? તો કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં અભ્યાસી તથા સહ અભ્યાસી પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા માટે શિક્ષણ વિભાગ દ્વારા તારીખ એકવીસ બે બે હજાર પચીસના સંદર્ભે સંદર્ભ હેઠળના ઠરાવથી જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો હવે આ જે છે ને એક ઠરાવ છે શિક્ષણ સહાયક માટેનો, કે શિક્ષણ સહાયકની ભરતી કરવા માટેનો. ઓકે, કઈ તારીખે આ પરિપત્ર આવ્યો? તો કે ભાઈ સોળ તારીખે, સોળ સાત બે હજાર પચીસના આજે છે પરિપત્ર આવેલો છે. હવે જો આ બધી આખી પ્રક્રિયા છે કે કઈ રીતે જે છે એ જે shikshan sahayak છે, શાળા સહાયક છે, એની ભરતી આઉટસોર્સિંગથી કઈ રીતે કરવાની છે, બરાબર. આ માર્ગદર્શક સૂચનાઓ છે એજન્સીઓ માટે કે આ સાથે સામેલ પરિશિષ્ટ એક મુજબની લાયકાત ધરાવતા માનદ વેતનથી કામગીરી કરી શકે તેવા ઉમેદવારો આઉટસોર્સિંગ એજન્સીએ પૂરા પાડવાના રહેશે, બરાબર. આ એજન્સી દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે છે આ ભરતી શાળા સહાયકની કરવામાં આવનાર છે. આ એની આખી પ્રક્રિયા છે. પણ આપણે ખાલી જોઈએ કે આ જે છે, જો હાલમાં જે શાળામાં પગાર કેન્દ્ર શાળા છે તે શાળામાં ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા નથી અને તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી ત્રણસો કે ત્રણસો થી વધારે વિદ્યાર્થી સંખ્યા વાળી શાળા અથવા શાળાઓ આવેલી હોય તેવા સંજોગોમાં તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓમાં ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈ અને ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્રોમાં કેન્દ્ર શાળા જાહેર કરવાની છે. આ બધી એની પ્રક્રિયા છે. આપણે શું જોવાનું છે કે આની શું અને પગાર કેટલો હશે ને એ તમામ બાબતો જોવાની છે અને લાયકાત શું હશે, બરાબર. તો જો શૈક્ષણિક લાયકાત છે એ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક, સ્નાતક પ્લસ બીએડ, બરાબર, સ્નાતક પ્લસ બીએડ હોય એ શૈક્ષણિક લાયકાત એની એ છે શાળા સહાયક માટેની. વય મર્યાદા કેટલી છે? તો કે ભાઈ આડત્રીસ વર્ષ કે તેથી વધુ ન હોવી જોઈએ. ઓકે, પસંદગી પ્રક્રિયા શું છે? તો કે ક્રમ એક મુજબ લાયકાત ધરાવતા હોવા જોઈએ, બરાબર. માનસિક માસિક મહેનતાણું મહિનાનું શું મહેનતાણું મળશે? તો કે એકવીસ હજાર રૂપિયા મળશે. સમયગાળો શું હશે? તો કે ભાઈ અગિયાર માસની જે છે કરાર આધારિત રહેશે. ઓકે, અને વેકેશન દરમિયાન જે છે વેકેશન વેકેશન સિવાયના સમયગાળો તમારો ગણવામાં આવશે અને અગિયાર મહિના પૂરા થાય એટલે તમને છૂટા કરી દેવામાં આવશે. શાળા સહાયક સાથે કરાર, તો કે શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો રહેશે. બરાબર, જે એજન્સી નીમશે તમને એ એજન્સી તમારી સાથે કરાર કરશે. કામકાજ શું છે? તો કે શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સ્વઅભ્યાસી પ્રવૃત્તિ આચાર્ય તથા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. ઓકે, તો આ શાળા સહાયકની ભરતીનો પરિપત્ર હતો જે તમારા સુધી શેર કર્યો. જો તમને માહિતી સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે. જય હિન્દ, જય ભારત.